કોઈ આમ શ્રીનાથજીનું નામ લેતું હોય, તિલક કરે, ધોતીબંડી પહેરે, શ્રી વલ્લભનું નામ લેતું હોય, હા જો તો કેટલા મોટા વૈષ્ણવ છે. પણ સાવધાન રહેવું જોઈએ કે કેવલ આપણને આકર્ષિત કરવા માટે તો એ નથી કરતા ને. ખરેખર ઈચ્છે છે કે તમે શ્રીનાથજીને ભજો? શું ખરેખર ઈચ્છે છે કે તમે શ્રી વલ્લભની આજ્ઞામાં રહો? અરે ઉલટું અત્યારે તો સમાજમાં એ ચાલી રહ્યું છે, વલ્લભથી તમે દૂર થાઓ, અમારી પાસે ભેગા થાઓ, અમે તમને પ્રભુ સુધી પહોંચાડીએ. ઉપરથી વલ્લભથી દૂર કરી ને પોતાની પાસે ટોળા લોકો ભેગા કરી રહ્યા છે. આ પાખંડીઓ કલયુગમાં વધી ગયા છે. જો ગંગાજીનું જલ પણ અશુદ્ધ પાત્રમાં ભરવામાં આવે ને તો છોવાઈ જાય. એમ શ્રીનાથજીનું કે શ્રી વલ્લભનું નામ પણ કોના મુખથી સાંભળવું ને એ પણ વિવેક હોવો જોઈએ. ગમે તેના મુખથી શ્રીનાથજી કે શ્રી વલ્લભનું નામ સાંભળો ને તો ઘણીવાર વૈષ્ણવનો માર્ગ બદલાઈ જતો હોય ઓર સન્મુખ થવાને બદલે વિમુખ થઈ જતા હોય. કેમ કે કલયુગ ખલ ધર્મિણી છે. એટલે કે મોટા મોટા વિદ્વાનો પણ જ્યાં પ્રભુના સ્વરૂપને સમજી ન શક્યા. આજમાં છે એવું જ નથી. ભગવાનનો જ્યારે કૃષ્ણાવતાર થયો, પૂતના પ્રભુના સ્વરૂપને ના ઓળખી શકી. બલિરાજાએ પ્રભુને ઓળખી લીધા વામન અવતારમાં, પણ શુક્રાચાર્ય ન ઓળખી શક્યા. રામાવતારમાં પણ મહારાજ દશરથ કઈ કઈ કેવલ રામને પુત્રવત જાણતા રહ્યા, પ્રભુ સ્વરૂપે ન જાણ્યા, એટલે તેમને વનવાસમાં મોકલ્યા છે. એ સમયમાં આપણે પ્રભુના સ્વરૂપને ન ઓળખી શક્યા, તો અત્યારે તો કલયુગ ચાલી રહ્યો છે. સીતાજીને પણ અગ્નિ પરીક્ષા આપવી પડી છે. આજે કલયુગમાં શિષ્યને પ્રભુ સુધી પહોંચાડવાને બદલે જીવ અને પ્રભુની વચ્ચે પાખંડી સંતો કે ગુરુઓ દીવાર બનીને ઊભા છે. હું ઘણીવાર કહું છું કથામાં પ્રસંગ કે એકવાર એક માણસ મરીને સ્વર્ગમાં ગયો. સાંભળ્યું કે આજે પ્રભુની સવારી અહીંથી નીકળવાની છે. ભક્તોની કતારમાં દર્શન કરવા ઊભો રહ્યો. થોડી વાર થઈ, જો ઘોડા પર બેસીને કોઈ આવી રહ્યું છે. શું આ ભગવાન છે? ના ના, ફલાણા ફલાણા સંત છે. વળી કોઈ સવારી એવી રથમાં બેઠું છે, ભક્તોનું ટોળું સાથે છે, જય જયકાર કરે છે. ભગવાન છે? ના, ફલાણા મહામંડલેશ્વર છે. કોઈ સંત, કોઈ ગુરુ, કોઈ મંડલેશ્વર, મહામંડલેશ્વર, અનેક સવારી સાંજ સુધી નીકળી ગઈ, પણ ભગવાન ના આવ્યા. જો છેલ્લે ઘોડા પર બેસી કોઈ વ્યક્તિ આવી રહ્યું છે, ઉદાસ મુખ છે, મોઢા પર થાક છે, કે લા ભગવાન આવી ગયા. આશ્ચર્ય થયું કે અત્યાર સુધી કેટલાય સંતોને ગુરુઓની સવારી નીકળી, હજારો ભક્તોના ટોળા, અને ભગવાન એકલા કેમ? ભગવાન કે આ કલયુગમાં જેટલા ગુરુઓ છે ને બધાએ પોતપોતાના શિષ્યોને પોતાની પાસે રોકી રાખ્યા છે, કોઈ મારી પાસે આવવા દેતું જ નથી. કલયુગમાં હું સૌથી વધારે એકલો છું.
ગલિયન ગલિયન ગુરુ ખડે મેરી કંઠી લો, સ્વર્ગ પડો ચાહે નર્ક પડો પણ રૂપૈયા મુઝકો દો. આ કલયુગનો પ્રભાવ છે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કેવી કૃપા કરી છે. સાક્ષાત પોતે ભગવદ વદન અવતાર છે, વસ્તુ તો કૃષ્ણ એવા. આપે શું આજ્ઞા કરી? કૃષ્ણ સેવા સદા કાર્ય. આ કલયુગમાં એકમાત્ર આશ્રય છે ભગવાન શ્રી કૃષ્ણનો. કૃષ્ણની સેવા કરવાથી તમારો ઉદ્ધાર થશે. ગ્રહ સોંપત શ્રી ગોવર્ધન નાથે કેટલી કૃપા કરી કે આપણો હાથ પકડીને શ્રીજી બાબાના શ્રીહસ્તમાં સોંપ્યો છે. ઠાકોરજીને આપણી ઓળખાણ કરાવીને આપણને પ્રભુ સોંપ્યા છે. અને એ જ સાક્ષાત સારસ્વત કલ્પના ભગવાન શ્રી કૃષ્ણ સેવ્ય સ્વરૂપે આપણા માથે પધરાવી આપ્યા છે. અને જો બધા ધર્મોને ધારણ કરનારા ધર્મીય ભગવાન છે ને જ્યાં ભગવાન મળ્યા ને ત્યાં બધા ધર્મો પૂરા. શ્રી મહાપ્રભુજીથી પેલા ઘણા સંતો, મહાત્માઓ, આચાર્યો થયા. ઘણાએ કહ્યું ચાલો અમે તમને ભગવાનના દર્શન કરાવીએ, ચાલો અમે તમને ભગવાનના ધામ સુધી પહોંચાડીએ. શ્રી મહાપ્રભુજી એકમાત્ર એવા આચાર્ય થયા, આપે આજ્ઞા કરી કે ના, મારે તમને કોઈને ભગવાનના ધામ સુધી જવાનો પરિશ્રમ નથી કરાવવો, પણ એ સાક્ષાત પરબ્રહ્મને એક એક વૈષ્ણવના ઘેર ઘેર પધરાવીને એક એક વૈષ્ણવનું ઘર નંદાલય બનાવી દઉં, એક એક વૈષ્ણવના ખોળામાં પ્રભુને ખેલતા કરી દઉં. બહુ મોટી ક્રાંતિ શ્રી મહાપ્રભુજી એ સમયમાં કરી છે. આપણા ઉદ્ધાર માટે આપણા એક એક વૈષ્ણવના માથે ઠાકોરજી પધરાવી આપ્યા છે. આજ્ઞા કરી, સર્વદા સર્વભાવેન ભજની ઔર્જાધિપ સ્વસ્યાય મેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. કૃષ્ણની સેવા કરવી એ ધર્મ છે. એટલે પરિસ્થિતિ એવી આવી, શ્રી વલ્લભ સાક્ષાત ભગવત સ્વરૂપે પ્રગટ થયા, છતાંય કાલના પ્રભાવથી વિદ્વાનો પણ આપના સ્વરૂપને ઓળખી ન શક્યા. ઠાકોરજીએ વિચાર્યું, મારા સ્વરૂપનું જીવને જો અજ્ઞાન થશે, જીવ મને નહીં ઓળખે, પોતાના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન કરવા માટે ઠાકોરજીએ પોતાના મુખારવિંદ સ્વરૂપ વૈશ્વાનર અગ્નિ શ્રી વલ્લભને ભૂતલ પર મોકલ્યા છે. શ્રી વલ્લભે વેદ અને શાસ્ત્રોનું મંથન કરી પ્રભુના યથાર્થ સ્વરૂપને સમજાવ્યું છે. ત્યારે આપણે ભગવત સ્વરૂપને ઓળખી શક્યા. બાકી જો ચંપારણમાં શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા એ સમયે કેટલાય ઋષિ મુનિઓ ત્યાં તપ કરતા હતા.
બધાને ભગવત સ્વરૂપના દર્શન ન થયા, પણ 5 વર્ષના દામોદરદાસ હરસાનીજી એમના પિતાની સાથે ત્યાં આવ્યા, સાક્ષાત ભગવત સ્વરૂપના દર્શન થયા અને એ જ પ્રતીતિ કરવા લાગ્યા કે મારા પ્રભુ, મારા વલ્લભ મને ક્યારે મળશે? ઘણા ઘણા પ્રસંગો છે. કૃષ્ણદાસ મેઘનના જે ગુરુ હતા એમણે આગાહી કરી, જ્યારે શ્રી મહાપ્રભુ પ્રગટ થયા, ભવિષ્યવાણી કરી કે ભગવાનનો અવતાર ભૂતલ પર થઈ ચૂક્યો છે. કૃષ્ણદાસ મેઘન ગુરુનો આશ્રમ છોડી ચાલી નીકળ્યા. શ્રી મહાપ્રભુજીના સાક્ષાત ભગવદ સ્વરૂપે દર્શન કર્યા, એમના શરણમાં આવ્યા. પણ પેલા ગુરુને શંકા થઈ, ત્યારે હાથમાં અગ્નિ લઈને સાબિતી આપવી પડી છે. ગોવિંદ સ્વામીનો પ્રસંગ જુઓ. મીરાબાઈના ગોર હતા ગોવિંદ સ્વામી, અને ગોવિંદ સ્વામી મીરાબાઈના ઘરે ગયા ત્યારે મીરાબાઈએ કહ્યું, મને કોઈ ભગવાનનું ભજન સંભળાવો. ત્યારે ગોવિંદ સ્વામીએ શ્રી વલ્લભની વધાઈ ગાઈ અને વધાઈ પૂરી થઈ ત્યારે મીરાબાઈ કે હવે મને ભગવાનનું કોઈ ભજન સંભળાવો. ત્યારે ગોવિંદ સ્વામી ચીડાયા, અબ જો સુનાયો કે તેરે ખસમ કો હતો. અરે તે ઠાકોરજીને વલ્લભમાં ભેદ માન્યો, તે શ્રી વલ્લભને પ્રભુ સ્વરૂપે ન જાણ્યા. જ્યાં આજથી હું તારા ઘોરપણાનો ત્યાગ કરું છું, એમ કઈ તરત જ ત્યાંથી નીકળી ગયા. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, આ કલયુગના અંધકારથી મુક્ત કેવી રીતે થવાશે? શ્રી વલ્લભ નખચંદ્ર છટાબિન સબ જગમાં જે અંધેરો. શ્રી વલ્લભના ચરણ કમલનો આશ્રય કરે અને એમના ચરણારવિંદના નખ ચંદ્રનો જે પ્રકાશ છે એનાથી અંધકાર દૂર થશે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગોપાલદાસજી પણ આખ્યાનમાં વારે વારે પ્રતીતિ કરાવી છે. એટલા માટે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, શ્રી વલ્લભની કૃપા થાય ત્યારે ઠાકોરજીના અને શ્રી વલ્લભના યથાર્થ સ્વરૂપને જીવ સમજી શકે, ઓળખી શકે.
તો કે છે શ્રી મહાપ્રભુજીના શુદ્ધ સ્વરૂપનું જ્ઞાન કેવી રીતે થાય? ત્રીજા શ્લોકમાં શ્રી ગુસાઈજીનું નિરૂપણ કરે છે. દયયા નિજ મહાત્મ્યમ
દયયા નિજ માહાત્મ્યમ
કરિષ્યન પ્રગટમ હરિ
કરિષ્યન પ્રગટમ હરિ
વાણ્યા યદા તદા સ્વાસ્યમ
વાન્યા યદા તદા સ્વાસ્યમ
પ્રાદુર્ભૂતમ ચકારહિ.
પ્રાદુર્ભૂતમ ચકારહિ.
દયા નિજ મહાત્મ્યમ, ઠાકોરજીને જ્યારે પોતાના નિજજનો પર દયા આવી, પોતાનું મહાત્મ્ય ભૂતલ પર પ્રગટ કરવા માટે સ્વ આસ્ય પોતાના જ મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભને પ્રગટ કર્યા. ત્રીજા શ્લોકમાં પ્રભુના યશ ધર્મનું નિરૂપણ કર્યું, કારણ કે પ્રભુ પોતે પ્રગટ થયા છે અને પોતાના યશનો વિસ્તાર કરવો છે. દયા, પ્રભુને દયા આવી. કોના પર દયા આવી? પોતાના નિજજનો પર દયા આવી. જો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ત્રણ પ્રકારની સૃષ્ટિ ઠાકોરજી પ્રગટાવી છે. પ્રભુના મનમાંથી જે સૃષ્ટિ પ્રગટ થઈ એ પ્રવાહી જીવો, કાલના પ્રવાહમાં તણાયા કરે, જીવનમાં સ્થિરતા ન હોય. આજે આને ભજ્યા, કાલે પેલાને ભજ્યા, અહીંયા ફાયદો ના દેખાયો એને છોડીને બીજે કંઈક વળગ્યા, કેવલ પોતાના સ્વાર્થ શોધતા રહે, કાલના પ્રવાહમાં તણાયા કરે. બીજી સૃષ્ટિ મર્યાદા સૃષ્ટિ જે પોતાની વાણીમાંથી પ્રગટ કરી. આ જીવ બધા સાધનોમાં અટવાયા, યજ્ઞ, યમ, નિયમ, તપ, વ્રત. ઠાકોરજી વિચાર્યું આમણે પણ મારા સુખનો વિચાર ન કર્યો. ત્યારે પુષ્ટિ કાયે ન નિશ્ચય ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ નાન્યતા ભવેત. ઠાકોરજીએ પોતાના શ્રીઅંગમાંથી પોતાની સેવા કરવા માટે આ પુષ્ટિ સૃષ્ટિને પ્રગટ કરી છે. પણ થયું શું? દૈવી અને આસુરી આ સમાજમાં બધા ભેગા થઈને સાથે જ રહે છે ને. કે છે ને, ભીનું અને કોરું કપડું હોય સાથે ભેગું કરો, ભીનું કોરું ના થાય પણ કોરું ભીનું થઈ જાય. જો ઘણીવાર કપડામાં કાચો રંગ હોય ને એમાંથી નીકળતો હોય, તમે કાચા રંગના કપડાને પાણીમાં ધો તો રંગ નીકળે, પણ સાથે જે બીજું કપડું હોય ને એમાં રંગ ચડી જાય ને પાકો ચડી જાય, એમાંથી પાછો ના નીકળે.
એમ જે ભગવદીય જીવો છે, જે ભગવત સેવામાં પ્રવૃત્ત છે, પણ રહે છે કોની સાથે? આ સમાજમાં દૈવી આસુરી બધા ભેગા જ રહે છે. મૂળ પુરુષમાં શ્રી દ્વારકેશજી આજ્ઞા કરે છે, એક સમય ચિંતા બની આઈ, દૈવી કહી વિધ જાની ન જાય, આશીર્વાદો મિલી સદા રહી, ભિન્ન હોય સો કહા ઉપાય. શ્રી મહાપ્રભુજી ચિંતા કરી કે આ દૈવી જીવોને મારી સેવા માટે પ્રભુએ પ્રગટ કર્યા છે શ્રીઅંગમાંથી, પણ રહેશે તો આસુરી જીવોની સાથે, અને એ સંગ દોષના કારણે પોતાના મૂળ સ્વરૂપને ભૂલી ગયા છે. અને એટલા માટે આ દૈવી જીવો પર ઠાકોરજીને દયા આવી. જો એ પ્રશ્ન થાય, કૃપા કે કરુણાના કહેતા દયા શબ્દ કેમ કયો? દયામાં અને કરુણામાં તફાવત છે. કોઈ અસહાય હોય, નિરાધાર હોય, એના ઉપર આપણને દયા આવે. અનાથ હોય, બિચારા હોય, એના પર આપણે દયા કરીએ. કોઈ બિચારાને મદદરૂપ થવાની વૃત્તિ એટલે દયા. પણ પોતાના જે સ્વજનો છે, પ્રેમથી આપણે એને સહાય કરીએ ત્યારે કરુણા કહેવાય. અહીંયા દયા શબ્દનો પ્રયોગ કેમ કર્યો? કેમ કે પુષ્ટિજીવો ઠાકોરજીના પોતાના છે, નિજજનો છે. હજારો વર્ષોથી પ્રભુથી વિખૂટા પડીને ભૂત પર આવ્યા છે, છતાંય ઠાકોરજીને પોતાના એ સ્વરૂપને ભૂલી ગયા છે. પ્રભુને મેળવવાનો જરા પણ તાપ ક્લેશ આપણા મનમાં રહ્યો નથી. ગદ્ય મંત્રના ભાવાર્થમાં કહો છો ને, ભગવાન કૃષ્ણથી વિખૂટા પડે હજારો વર્ષોનો સમય વ્યતીત થવાથી ભગવાનની પ્રાપ્તિ માટે જે તાપ ક્લેશનો આનંદ થવો જોઈએ એ પણ જેને તિરોધાન થયો એવો હું જીવ. કેવા જીવ છીએ? લૌકિક વસ્તુ કે વ્યક્તિના વિયોગમાં આપણે રડીએ. બાબુ કે બેબી કે કોઈ સ્વજન આપણને છોડીને વિદેશ જતા હોય, ભેટી ભેટીને આપણે રડીએ, એના દૂર જવાનું દુઃખ થાય. સોનાની ચેન ના જડતી હોય આપણે કેટલા બેચેન થઈ જઈએ.
પાકેટ ક્યાંય પડી ગયું હોય, મન આકળું આકળું થઈ જાય. બધી વાત જવા દો, પેલા મોબાઈલનું નેટવર્ક ના મળે તો કેવી દશા થાય? હા, અહીંયા ગયા, ત્યાં ગયા, ઉપર અગાસીમાં ગયા, કેટલા બેચેન થઈ જાય. મનમાં કોઈ દિવસ તાપ થયો છે ખરા કે હું મારા પ્રભુથી વિખૂટો પડીને આવ્યો છું? હું જેના અંશમાંથી પ્રગટ થયો છું એ મારા અંશી મારા પ્રભુ મને ક્યારે મળશે? મારા પ્રભુથી મારું મિલન ક્યારે થશે? આ પ્રભુથી વિખૂટા પડવાનો તાપ ક્લેશ પણ આપણી અંદર નથી. ઠાકોરજી તો આપણને પોતાના માને છે, અને એટલે તો શ્રી વલ્લભને પ્રગટ કર્યા દૈવી જીવોને સન્મુખ કરવા. પણ આપણને આપણા ઠાકોરજી સાથે આત્મીયતા છે ખરી? આપણે પ્રભુને ભૂલી ગયા અને એટલા માટે આપણે ઠાકોરજીની કરુણાને પણ લાયક રહ્યા નથી. અને આવા સંજોગોમાં પ્રભુ દયા કરે ને એ પણ બહુ મોટી વાત કહેવાય. દયા શબ્દનો અર્થ શ્રી ગોકુલનાથજી ટીકામાં સમજાવે છે. આપણે કલયુગના અનેક દોષોથી ગ્રસિત જીવો છીએ, દયાને પણ લાયક નથી, છતાં પણ પ્રભુનો સ્વભાવ તો કરુણા કરવાનો છે, પ્રભુનો સ્વભાવ કૃપા કરવાનો છે. ઠાકોરજીનો સ્વભાવ કેવો કે અનંત અનંત દોષ કરીને પણ જીવ એકવાર એમના શરણમાં આવે ને, પ્રભુ કૃપા સિવાય બીજું કંઈ કરતા નથી. અને આપણે પ્રભુને ભૂલી ગયેલા જીવો પર ઠાકોરજી જે કરુણા કરીને એ જ દયા છે કે આ દૈવી જીવો આસુરી જીવોના સંગથી તણાવા લાગ્યા છે કાલના પ્રવાહમાં. આ બધા જ લૌકિક સુખ દુઃખનો શિકાર બનેલા છે. એવા જીવો માટે પ્રભુના અંતઃકરણમાં જે કરુણાની સરવાણી ફૂટે એનું નામ છે દયા. પ્રભુએ વિચાર્યું કે બીજા બધાને તો મેં સંસાર ચલાવવા મોકલ્યા છે, મર્યાદા જીવોને ધર્મના પાલન માટે મોકલ્યા છે, પણ આ પુષ્ટિ જીવોને તો મેં મારી સેવા માટે મોકલ્યા છે. અને એને જો મારું સ્વરૂપ જ્ઞાન નહીં થાય, જો મને ભૂલી જશે તો એમની પણ અન્યથા ગતિ થઈ જશે. અને ન થાય એટલા માટે નિજ મહાત્મ્યમ કરિષ્યમ પ્રગટમ હરિ, પ્રભુએ પોતાના મહાત્મ્યને પ્રગટ કરવાનો વિચાર કર્યો છે. કાલે પણ આપણે જોયું કે મહાત્મ્ય જ્ઞાન ક્યારે થાય? જ્યારે નામ, રૂપ, ગુણ અને લીલા ચાર વસ્તુને સમજવાથી પ્રભુનું મહાત્મ્ય જ્ઞાન થાય, અને મહાત્મ્ય જ્ઞાન થયા પછી આપણી ભક્તિ દ્રઢ થાય છે. મહાત્મ્ય જ્ઞાન પૂર્વિકા સર્વતો અધિક દ્રઢ સ્નેહિતી ભક્તિ. ભક્તિ એમને એમ ના થાય.